બાપને પોતાના સંતાનો ક્યારેય દવલા ન હોય, પરંતુ આજે તે મા બાપ સંતાનો માટે દવલા બનતા જઈ રહ્યા છે, સંતાનો માટે બોજ બનતા જઈ રહ્યા છે. આવું અમે નહીં પરંતુ વૃદ્ધાશ્રમનો માહોલ અને ફોનની ઘંટડીઓ કહી રહી છે. તેમાં પણ આ કોરોના કાળમાં તો ઘંટડીઓનો રણકાર વધી ગયો. ત્યારે શું છે આજના યુવા સમાજ માટે આ શર્મસાર કરતો રણકાર? જુઓ.
આપણે ત્યાં કહેવાય છે કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. ભાઈ, આજે મા બાપને ભૂલવાની વાત તો દૂર, પરંતુ કોરોનાએ તો મા બાપના અગણિત ઉપકારને પણ વિસરી નાખ્યા છે. કોરોનાથી બચવા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવાની હોડ લાગી છે. વૃદ્ધાશ્રમોમાં ફોન ઉપર ફોન આવવા માંડ્યા છે કે ભાઈ, આશ્રમમાં એડમિશન મળશે? મારે મા બાપને દાદા દાદીને મૂકવા આવવા છે.
આ વડીલોની વસ્તુ એવી છે, તમે મને પ્રશ્ન પૂછ્યો છે એ મુજબ કે સંખ્યા ઇન્ક્વાયરી કેટલી થાય છે, તો ઇન્ક્વાયરીમાં દરરોજ દિવસમાં ઘણા બધા ફોનો આવે અને પૂછવામાં આવે કે ભાઈ અમારે બા કે અમારા દાદા કે અમારા સગા સંબંધી વોટેવર એનું એડમિશન માટે અમારે જોઈએ છે. તો એવા ઇન્ક્વાયરીમાં વધારો સો ટકા થયો છે અત્યારના સંજોગોમાં.
Ahmedabad ખાતે આવેલા જીવન સંખ્યા વૃદ્ધાશ્રમમાં તો સો ટકા કોલની સંખ્યામાં વધારો થયો છે. આ ફોન પાછળનું કારણ પણ એ છે કે કોરોનાની ઝપેટમાં વૃદ્ધો અને બીમાર વ્યક્તિ પહેલા આવે છે. તેવામાં આજના આ સ્વાર્થી યુવાનોએ મા બાપ ક્યાંક તેમને કોરોના ન લગાવી દે તેવો ડર લાગી રહ્યો છે અને વૃદ્ધાશ્રમમાં માતા પિતાને મૂકવા માટે ઉતાવળા બન્યા છે.
હું અહીંયા પાલડી રહેતો હતો અને અમે અહીંયા આવ્યો છું, લગભગ ચાર વર્ષથી હું રહું છું અહીંયા. અને અહીંયા સંસ્થા બહુ સારામાં સારી રીતે છે, ચાલે છે. હવે કોરોનાની હિસાબે જે અત્યારે ઇન્ક્વાયરી આવે છે સારી તો છે જ નહીં, અને જે હકીકતમાં મા બાપને મોકલવા આ લોકોનું તો પહેલેથી જ હોય છે જ, અને એમાં આ બહાનું મળી ગયું છે. હવે એમાં પૈસો તો સ્વાભાવિક છે, કોઈ પણ એવું કહીશું નથી કે કોઈને ધંધામાં ખરાબ થાય એના હિસાબે મા બાપને કાઢી મૂકે એ વસ્તુ યોગ્ય નથી. આ એક વસ્તુ એવી જ થઈ છે કે ભાઈ ધંધામાં ખરાબી આવી ગઈ છે, એના હિસાબે કોરોનાને હિસાબે જે લોકો મોકલે એ સારું નથી.
જેણે પોતાના પેટે પાટા બાંધી અને ઉછેર્યા, જેણે પોતાના ખભા પર બેસાડી તમને ફેરવ્યા, જેનો તમે ખોળો ખૂંધ્યો, તે મા બાપને જ્યારે તમારા સહારાની જરૂર છે, તમારી હૂંફની જરૂર છે, ત્યારે તમે તેને તરછોડો તે ક્યાંનો નિયમ છે? એવું લાગી રહ્યું છે કે કળિયુગની શરૂઆત થઈ ચૂકી છે, માનવતાના અંતની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે જ તો આ રીતે લોકો જન્મ આપનાર બોજ બનવા લાગ્યા છે. વીટીવી આજે આપને અપીલ કરવા માંગે છે આજના તમામ યુવાનોને કે તમે મા બાપને તરછોડવાની ભૂલ ન કરશો, કારણ કે જો તમે એવું કરશો તો તમારે પણ તે જ દિવસો જોવા પડશે, કારણ કે તમારા જ સંસ્કાર તમારા સંતાનોમાં હોય છે. કેમેરામેન અજય પટેલ સાથે દિવ્યા ચૌહાણ, VTV news.